પરિસ્થિતિ દિવસે ને દિવસે વણસતી જાય છે. સ્ત્રી સશક્તિકરણની વાતો કરીએ છીએ, સ્ત્રી સમાનતાની વાતો કરીએ છીએ, બેટી બચાવો બેટી પઢાઓના અભિયાનો દ્વારા મહિલાઓ સુધી પહોંચવાના સતત પ્રયાસો ભારતીય જનતા પાર્ટી દ્વારા થતા આવ્યા હોવા છતાં પણ મહિલાની પરિસ્થિતિ, પોતાની સુરક્ષાની પરિસ્થિતિ અને જે રોજબરોજના જીવન ધોરણ, મોંઘવારીથી લઈને દરેક સમસ્યાઓનો સામનો આજે મહિલાઓને જે કરવો પડે છે, એના માટે સૌથી વધારે અગત્યની જરૂરિયાત જો કંઈ હોય તો મહિલાઓને રાજકારણ સાથે જોડવાની. કારણ કે મહિલાઓ જ્યારે નિર્ણય લેવાની ક્ષમતા ધરાવશે, સશક્ત થશે, રાજકીય રીતના સશક્ત થશે અને પોતાના નિર્ણયો, મહિલાઓના વર્ગ માટેના નિર્ણયો લેતી થઈ જશે રાજકારણમાં આવીને, ત્યારે ક્યાંક પરિસ્થિતિમાં સુધારો ભવિષ્યમાં જોવા મળશે. એને લઈને કોંગ્રેસ પક્ષે માનનીય રાહુલજીએ એક ટ્વીટ દ્વારા ઇન્દિરા ફેલો પ્રોગ્રામની શરૂઆત કરી છે કે જેના માધ્યમથી મહિલાઓને સશક્ત કરી શકાય, રાજકીય રીતના મેઇન સ્ટ્રીમમાં જોડી શકાય. આજે એ પ્રોગ્રામની આખી જે પ્રક્રિયાઓ છે, કેવી રીતના મહિલાઓને જોડવી જોઈએ, કેવી રીતના એને ટ્રેનિંગ આપીને ચૂંટણી લડવા સુધીની સક્ષમતા એને અમે પૂરી કોંગ્રેસ પક્ષ તરીકે ટ્રેન કરીને પૂરી પાડી શકીએ, એના માટેના પ્રોગ્રામની જાહેરાત રાહુલજીએ એમના ટ્વીટ દ્વારા કરી છે. જે આખો કોર્સ છે એનો આજે અમે ગુજરાતમાં એની શરૂઆત કરવા જઈ રહ્યા છે, ત્યારે મારી સાથે મંચ ઉપર ઉપસ્થિત આ ઇન્દિરા ફેલોશીપ પ્રોગ્રામના કોઓર્ડિનેટર, નેશનલ કોઓર્ડિનેટર અને જેમના પાસે મહારાષ્ટ્ર અને ગુજરાતના પ્રભાર છે, જેમની જવાબદારી છે, એવા માનનીય રજનીકાંતભાઈ કડ અહીંયા ઉપસ્થિત છે. સાથે એઆઈસીસીના પૂર્વ સેક્રેટરી અને મહારાષ્ટ્રના પ્રભારીને ગુજરાત પ્રદેશ મહિલા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ એવા બેન શ્રી સોનલબેન પટેલ પણ ઉપસ્થિત છે. સાથે સીઈસીના મેમ્બર અને રાજ્યસભાના પૂર્વ સાંસદ એવા અમીબેન યાજ્ઞિક પણ આ તકે ઉપસ્થિત છે, જે આગળના આ પ્રેસ કોન્ફરન્સમાં અલગ અલગ મુદ્દાઓ ઉપર છણાવટ સાથે આ ઇન્દિરા ફેલોશીપ પ્રોગ્રામ શું છે, એના દ્વારા મહિલાઓને કેવી રીતના જોડી શકાય, રાજકીય રીતના સશક્ત કરી શકાય, ચૂંટણીઓ લડાવી શકાય અને મુખ્ય ધારામાં મહિલાઓને કોન્ફિડન્સથી જોડી શકાય એની આજે વાત કરશું. ત્યારે સૌપ્રથમ હું વિનંતી કરીશ માનનીય રજનીકાંતભાઈ કડને કે આ પ્રોગ્રામ વિશે થોડી માહિતી અહીંયા પૂરી પાડે. માનનીય રજનીકાંતભાઈ કડ.
Thank you Geniben. તો આપ સૌ જાણો છો કે આઝાદીની ચળવળમાં ગાંધીજીએ બહેનોને જોડી અને ત્યારથી બહેનોને ઘર બહાર કાઢી અને મુખ્ય ધારામાં જોડવાનું અને રાજકીય રૂપે જોડવાનું કામ હંમેશા કોંગ્રેસ પાર્ટીએ કર્યું છે.
રાહુલજી પણ એવું વિચારે છે કે સમાજમાં જો ખરા અર્થમાં પરિવર્તન લાવવું હોય તો બહેનોની રાજકીય ભાગીદારી, રાજકીય પ્રક્રિયાઓમાં ભાગીદારી જરૂરી છે અને આ ઉદ્દેશ્યથી ખાલી વાતો નહીં, એક ઠોસ કદમ હંમેશા ઉઠાવતા રહ્યા છે અને એના ભાગરૂપે ઇન્દિરા ફેલોશિપ પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવેલો અને એક વર્ષમાં મેં 28 રાજ્યોમાં 350 બહેનો એવી શોધી કે જે હકીકતમાં ગ્રાઉન્ડમાં કંઈક પરિવર્તન લાવી શકે છે અને એ બધી બહેનોએ પોતાની સાથે અનેક બીજી બહેનો જોડી, તો એમ કરતાં કરતાં 4300 શક્તિ ક્લબ એ નાના નાના સંગઠનો એમને બનાવ્યા અને લગભગ 31,000 મેમ્બર સાથે આજે ભારત દેશમાં સંગઠન કામ કરી રહ્યું છે. આથી આ પ્રક્રિયાને વધારે મજબૂત અને ગુજરાતના ગામડાના છેવાડાના લોકો સુધી પહોંચાડી શકાય, બહેનોને રાજકીય ભાગીદારીમાં જોડી શકાય, એના માટે થઈને અમે ફરીથી એ લોકોને આમંત્રિત કરીએ છીએ કે આપ જોડાઓ અને આ ફેલોશિપ પ્રોગ્રામ સાથે જોડાઈ, શક્તિ અભિયાન સાથે જોડાઈ, જે આધી આબાદી જે મહિલાઓ છે એમનો પૂરો હક મેળવવાની પ્રક્રિયામાં આપ જોડાઓ. આગળની વાત માટે હું વિનંતી કરીશ સોનલબેન પટેલને કે પ્રક્રિયાઓ વિશે માહિતી આપે.
Thank you. અત્યારે જેમ વાત થઈ તે રીતે ઇન્દિરા ફેલોશીપ પ્રોગ્રામ, એમાં સ્થાનિક સ્વરાજ્ય સંસ્થામાં 50% મહિલાઓ અત્યારે ઓલરેડી ઇલેક્શન લડે છે, પરંતુ કોંગ્રેસ ડિમાન્ડ કરે છે કે એમએલએ અને એમપીના જે ઇલેક્શન્સ છે તેમાં પણ આરક્ષણ લાવવું જોઈએ અને સત્વરે લાવવું જોઈએ. તેની સાથે સાથે મહિલાઓ આ ઇલેક્શન્સ લડી શકે એ માટે એમને તૈયાર કરવા માટે, એ લોકોને એમ્પાવર કરવા માટે આ પ્રોગ્રામ લોન્ચ કરવામાં આવ્યો છે. અને જે મહિલાઓ ખાસ કરીને રાજકીય બેકગ્રાઉન્ડ ધરાવતી નથી, જે લોકોને સામાજિક ક્ષેત્રમાં કામ કરવું છે, રાજકીય ક્ષેત્રમાં કામ કરવું છે, એને અમે આમંત્રણ આપીએ છીએ. જે આ ફેલોશીપ પ્રોગ્રામ છે એમાં ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે મહિલાઓને આમંત્રણ આપીએ છીએ. એ મહિલાઓ આવે ત્યારે એમની સાથે ઇન્ટરેક્શન કરી, એમની સાથે વાતચીત કરી સિલેક્ટ કરવામાં આવે. એના પછી એમને ટ્રેનિંગ આપવામાં આવે છે કે પોલિટિક્સમાં કઈ રીતે કામ કરવું, સામાજિક ક્ષેત્રે પણ કઈ રીતે કામ કરવું, અને એ રીતે એમને ટ્રેન કરી. એની સાથે સાથે જે અનુભવી મહિલાઓ છે કે જે લોકો ઓલરેડી રાજકારણમાં કામ કરે છે અને લીડર્સ છે, એમને એક મેન્ટરશીપ એમને મળે, એમનો સપોર્ટ મળે, એ પણ એમાં આયોજન કરવામાં આવવાનું છે. અને આવી રીતે એક આખા વર્ષમાં, જેમ રજનીકાંતભાઈએ કહ્યું તે રીતે, આખા વર્ષમાં 300 જેટલી મહિલાઓ આખા દેશમાં સિલેક્ટ થઈ છે. એ લોકોએ પોતે ઇન્દિરા ફેલોશીપમાં ભાગ લીધો છે, પોતે ફેલો બન્યા છે અને રાજકારણમાં કામ કરી રહ્યા છે. ત્યારે શરૂઆતમાં એમને એક શક્તિ સંગઠન બનાવવાનું કહેવામાં આવે છે, એક ક્લબ બનાવવાનું કહેવામાં આવે છે, અને એના પછી એ લોકો પોતાના વિસ્તારમાં મહિલાઓનું સંગઠન અને જુદી જુદી રીતે જુદા જુદા કાર્યક્રમોમાં ભાગ લે અને આગળ વધતા જુદા જુદા લેવલે એમની યોગ્યતા પ્રમાણે જે ચૂંટણીઓ આવે છે તેમાં પણ ભાગ લઈ શકે. એટલે એક આ રાષ્ટ્રીય કોંગ્રેસ તરફથી એમ્બિશિયસ પ્લાન છે, જેમાં મહિલાઓને એમ્પાવર કરાય, મહિલાઓને તૈયાર કરાય અને મને ખૂબ આશા છે કે ગુજરાતમાં વધારેમાં વધારે મહિલાઓ આ રીતે જોડાશે અને પોતાને અંદર રાજકીય જે આખું મેઇન સ્ટ્રીમ છે એમાં એ લોકો આવી શકશે. Thank you.
હવે પછી હું વિનંતી કરીશ અમીબેન યાજ્ઞિકને એ ડિટેલમાં પ્રોગ્રામ વિશે આગળ જણાવે. માનનીય અમીબેન યાજ્ઞિક.
ધન્યવાદ. આ જે શક્તિ અભિયાન છે એ ખાસ કરીને જે બહેનોને રાજકારણમાં આવવું હોય, બહેનોને લાવવી જોઈએ રાજકારણમાં અને એમનું સશક્તિકરણ રાજકીય રીતે થાય, જેથી તેઓ જે આપણું આ ડેમોક્રેસી જે કહેવાય લોકતંત્રમાં ભાગીદારી મેળવી શકે, એના માટે રાહુલજીએ ગત વર્ષે આ ઇન્દિરા શક્તિ અભિયાન લોન્ચ કરેલું, એ ઇન્દિરા ફેલોશીપ. એટલે જે પણ બહેન કે જે પણ મહિલાને આમાં રાજકીય ક્ષેત્રમાં આવવું હોય એણે એક ઇન્ટરવ્યૂ આપવાનો હોય છે ઓનલાઈન, અને ઓનલાઈન ઇન્ટરવ્યૂમાં એ ઉત્તીર્ણ થાય તો એણે બહેનોને એક ક્લબ બનાવવી પડે, 25 બહેનોને લાવવાની. હવે એ જે પણ એરિયામાં જે પણ વિસ્તારમાં હોય, એ ડિસ્ટ્રિક્ટ લેવલે હોય કે શહેર લેવલે હોય કે ગામડા લેવલ, ગ્રામ્ય લેવલે હોય, એ 25 બહેનોની ક્લબ બનાવે અને એમાં એ ક્વોલિફાય થાય અને એને દરેક ક્ષેત્રનું કંઈ ને કંઈ માહિતી ને જ્ઞાન આપવામાં આવે, જેથી એ સશક્ત થઈ શકે. આ એક પ્રોગ્રામ છે જેની પાછળ એક આશય છે, જે આશયથી બહેનોને આપણે કહીએ છીએ કે 50% બહેનો છે, વોટર્સ છે, ત્યારે આપણને બહુ સારું લાગે છે કે દરેક 50% બહેનો વોટ આપવા આવશે, ત્યારે તમારે બહેનોની વોટોની કિંમત બહુ જ હોય છે. પણ આપણે જ્યારે જોવા જઈએ તો રાજકીય ભાગીદારીમાં અને એડમિનિસ્ટ્રેશનમાં કે તમે વહીવટી તંત્ર આખું જુઓ, રાજકીય એમ્પાવરમેન્ટ જુઓ, તો ત્યાં તમને 50% મહિલા દેખાતી નથી. આરક્ષણ ચોક્કસ બિલ આવ્યું છે, પણ એ ત્વરિત ક્યારે ઇમ્પ્લિમેન્ટ થાય એવું નથી, કારણ કે એમાં કેવિએટ મૂકેલી છે બે, કે ભાઈ જ્યારે સેન્સસ થાય, ડિલિમિટેશન થાય, એ ક્યારે થશે એ ખબર નથી. હવે જ્યારે પણ એ થાય ત્યારે, પણ અત્યારે આજે રાહુલ ગાંધીજીનું વિઝન છે કે ભાઈ આ ઇન્દિરા ફેલોશીપથી આપણે મહિલાઓને રાજકીય ક્ષેત્રમાં લાવીએ, એમને સશક્ત કરીએ, જેથી નિર્ણય શક્તિથી એ ભાગીદારીમાં પાક લઈ શકે. સૌથી અગત્યની વાત એ છે આ મુદ્દે બતાવવા માટે કે આજે આપણે જ્યારે જો વાત કરી શકતા હોઈએ મહિલા સશક્તિકરણની, તો આપણે એ ન ભૂલવું જોઈએ. જો રાજીવ ગાંધીજી ગ્રામ્ય લેવલે લોકલ પંચાયતી રાજ ન લાવ્યા હોત કે 33% મહિલાઓને કમ્પલસરી તમારે લોક પંચાયતમાં, ગ્રામ પંચાયતમાં, જિલ્લા લેવલે તમારે લાવવી પડશે, તો એ આજે ફળીભૂત ના થયું હોત ને આજે પણ આપણે એકલ દોકલ કે જે મહિલાઓ વેન્ચર કરીને સમાજમાં આવી અને લડીને પોતે રાજકીય રીતે આગળ વધી હોત તો એવી બહેનો હોત. પણ અત્યારે જ્યારે 33% કર્યું એમણે અને જ્યારે પંચાયતી રાજમાં આવવા માંડી મહિલાઓ, ત્યારે હમણાં છેલ્લો આંકડો એવો આવ્યો છે મિનિસ્ટ્રીનો કે લોકલ પંચાયતી રાજમાં આજે ખાસા ખાસા લાખોમાં બહેનો આવી છે. અને એ પણ પૂછવામાં આવ્યું કે કેટલી બહેનો સરપંચ થઈ આટલા છેલ્લા 25-30 વર્ષમાં, ત્યારે એ પણ આંકડો બહાર આવ્યો કે ઓછામાં ઓછી 1 લાખ બહેનો સરપંચ થઈ ચૂકી છે. જ્યારે બહેનો સરપંચ થાય ત્યારે એ પોતાની જાતને સશક્ત થઈ જાય છે અને નિર્ણય શક્તિમાં એ લેવલે બેસીને ભાગીદારી લોકતંત્રમાં લે છે. અને એટલા માટે તમને જોવા મળે છે કે મહિલા અને પુરુષ રાજકીય ક્ષેત્રમાં આવ્યા છે, પણ બધી મહિલાઓને આવો ચાન્સ મળતો નથી. ઘણી મહિલાઓને આવવું હોય છે રાજકીય ક્ષેત્રમાં પણ આવી નથી શકતી, એના માટે આ ફેલોશીપ છે. એટલે જે મહિલાને ઈચ્છા હોય કે મારે આ લોકશાહીમાં, આ ડેમોક્રેસીમાં મારે પાર્ટ ભજવવો છે, પણ મને ખબર નથી મારે કેવી રીતે જવું, તેના માટે ઇન્દિરા ફેલોશીપ છે. એ લોકો એપ્લાય કરી શકે, ઓનલાઈન ઇન્ટરવ્યુ થશે, એ લોકો બહેનોને મેમ્બર બનાવશે, એના પરથી પણ ખબર પડશે કે કેટલી સમાજમાં સશક્ત છે અને બીજી કેટલી બહેનોને લાવી શકે છે, એ કેવી રીતે વાતચીત કરીને બહેનોને કન્વિન્સ કરીને એ લોકો લાવી શકે છે, આવા ક્લબ્સ બનાવી શકે છે. અને જેવા એ લોકો આમાં ક્વોલિફાય થાય એટલે એમને બધી જ રીતે એમને એમ્પાવરમેન્ટની તાલીમ આપવામાં આવે છે. એ એક્સપિરિયન્સ સિનિયર લીડર્સ હોય એ લોકો પણ એમને તાલીમ આપે, અનુભવ પણ બતાવે કે રાજકીય ક્ષેત્રમાં તમે સમાજમાં બહાર આવો, તમે પબ્લિકના કે લોકોના કેવા પ્રશ્નો તમે લઈ શકો અને તમે કેવી રીતે સોલ્વ કરી શકો આ પ્રશ્ન, અને ત્યારે તમે એક રાજકીય વ્યક્તિ બની શકો. તમે લીડરશિપ ક્વોલિટીઝ કેવી રીતે તમે તમારી અંદર આવે એના માટે થઈને આ ટ્રેનિંગ આપવામાં આવશે અને એ રીતે વિમેન લીડર્સ ઊભી કરવામાં આવશે. આજે રાજીવ ગાંધીજીએ 1994માં જો 73rd ને 74th amendment ન આવ્યું હોત કોન્સ્ટિટ્યુશનનું, એ એક્ટ પાસ ના થયો હોત તો મને લાગે છે બહેનોને હજુ પણ મને લાગે છે બહેનો પોલિટિક્સમાં આવવા માટે હિચકિચાતી હોત. પણ આ કમ્પલસરી મૂકવામાં આવી બાય લો, કાયદાની રીતે, એટલે બહેનોને એક અવસર મળ્યો અને ઓપોર્ચ્યુનિટી મળી. એટલે આ ઇન્દિરા ફેલોશીપ પણ એક રાહુલ ગાંધીજીની એક મોટો સ્ટેપ છે કે તમને એક ઓપોર્ચ્યુનિટી આપવામાં આવે છે, તમને કામ કરવું છે, રાજકીય ક્ષેત્રમાં આવવું છે, તો અમે તમને સશક્તિકરણ માટે જે તમને જે ફેક્ટર્સ જોઈએ અમે બધા પૂરા પાડીશું. તમે આવો, તમે શીખો અને તમારી નિર્ણય શક્તિમાં તમે આગળ વધો. અને મને લાગે છે કે બહેનોની જ્યારે વાત કરીએ ત્યારે એમને એક સાથ જોઈતો હોય છે, જેને હેન્ડ હોલ્ડિંગ કહેવામાં આવે છે. અત્યારે કોર્પોરેટ સેક્ટર હેન્ડ હોલ્ડિંગ શબ્દ બહુ વાપરે છે. એટલે તમે જ્યારે બહેનોનો હાથ પકડો, બહેનોને અવસર આપો, બહેનોને શીખવાડો, બહેનોને તમે કહો કે અમે તમને આ બધી જ માહિતી પૂરી પાડીએ છીએ, તમે આગળ વધો તમારી રીતે અને તમે સમાજમાં આવીને તમારી એક આગવી ભૂમિકા ભજવો અને તમારી જગ્યા બનાવો. અને તમે દરેક નિર્ણયમાં, પછી એ રોજગારનો હોય કે કમાવાનો હોય કે વ્યવસાયનો હોય, તમને ઇક્વાલિટીનો એક તમને બેલેન્સ્ડ જગ્યા મળશે, એના માટે થઈને આ ફેલોશિપ છે. એટલે અત્યારે અમે બધી જ બહેનોને અત્યારે ગુજરાતમાં જ્યાં ને ત્યાં જે પણ ગામ લેવલે, શહેર લેવલે કહીએ છીએ કે ઇન્દિરા ફેલોશિપનો તમે લાભ લો અને તમે અમારી જોડે જોડાઓ.
પ્રશ્ન.
બેન, તાલીમ રહી એ જિલ્લા લેવલે કે તાલુકા લેવલે, કેવી રીતે તાલીમ બહેનોને આપવાની?
સૌથી પહેલાં તો આને લોન્ચ કરીને ઓનલાઈન આના આખા એપ્લિકેશનને જેમને રજિસ્ટ્રેશન પ્રક્રિયા છે એ રીતના કરવામાં આવશે. પછી જ્યાં જ્યાંથી બહેનો રજિસ્ટર થશે એના ઓનલાઈન ઇન્ટરવ્યૂ કાં તો અહીંયા ફિઝિકલ બોલાવીને ઇન્ટરવ્યૂ લઈને એને જોડવામાં આવશે. જે પ્રમાણેના વિસ્તાર હશે તો બધાનું સેન્ટ્રલી પણ થશે ને એની નીચે જે એ બેન જે આવ્યા છે એમની સાથે બીજા પોલિટિકલ બહેનોને એ જોડવાની પ્રક્રિયા કરે. પછી જિલ્લા અને તાલુકા લેવલ કક્ષ સુધી પણ આની તાલીમો આપવામાં આવશે.
એના માટે ઓનલાઈન ફોર્મ ભરવું પડશે? કઈ વેબસાઇટ હશે?
ઓનલાઈન અને ઓફલાઈન બંનેનું, ઓફલાઈન અને ઓનલાઈન બંને રજીસ્ટર કરી શકે છે. જો ઓનલાઈન કદાચ ઘણા બધા ઇન્ટિરિયર ગામડાઓમાં એવું હોતું હોય છે કે મહિલાઓને જોડાવવું હોય છે, સરપંચ બનવું હોય, આવનારી નગરપાલિકા એટલે લોકલ બોડીઝ ઇલેક્શનમાં પાર્ટિસિપેટ થવું હોય તો આ પ્રોગ્રામ થકી એ સીધો સંપર્ક કરીને ઓફલાઈન પણ સંપર્ક કરી શકાય છે. એવું જરૂરી નથી કે ફક્ત ઓનલાઈન, ઓનલાઈન, ઓફલાઈન અને કાં તો અમારો સંપર્ક કરીને પણ બહેનો ડાયરેક્ટ પણ પોતાની ઈચ્છાઓ દર્શાવી શકે છે.
બેન, ગુજરાતમાં શું અપેક્ષા છે? કેટલો ટાર્ગેટ રાખ્યો છે ગુજરાત માટે?
ગુજરાતમાં ખાસ કરીને જે પ્રમાણે દિવસે ને દિવસે પરિસ્થિતિ મહિલાઓની થતી જાય છે, સામાજિક રીતે, આર્થિક રીતે અને રાજકીય રીતે સ્ત્રીઓને, મહિલાઓને સશક્ત બનવું, પોતે પોતાની રક્ષા માટે, સમાજની સુરક્ષા માટે અને રાજકીય ક્ષેત્રે પોતાના નિર્ણયોનું યોગદાન દેવા માટે મહિલાઓએ પોતે આગળ આવવું અનિવાર્ય બની ગયું છે. 50% વસ્તી મહિલાઓની હોય ત્યારે કોઈ પણ આંકડાકીય ટાર્ગેટમાં પડ્યા સિવાય જ્યાં જ્યાં મહિલાઓ સશક્ત થવા માંગે છે, જ્યાં જ્યાં સંપર્ક મહિલા કોંગ્રેસ અમારી બધી જ પાંખો દ્વારા મહિલાઓનો સંપર્ક કરવામાં આવે છે. યુવક કોંગ્રેસ દ્વારા શી શક્તિ શી વાળી વિંગ પણ ચાલુ છે, સેવાદળનું મહિલા વિંગ પણ ચાલુ છે, ટ્રેનિંગ સોનલબેન પટેલ અહીંયા છે, એ પણ મહિલાઓની ટ્રેનિંગ કે જેઓ નગરપાલિકા આવનારા 2 મહિના પછી જે લોકલ બોડીઝ અનેક નગરપાલિકાઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં જે બહેનો ચૂંટણી લડવા માંગે છે, પોતાની ઈચ્છાઓ દર્શાવે છે, એમને પણ આ પ્રોગ્રામ થકી ટ્રેન કરવામાં આવશે. ચૂંટણી કેવી રીતના લડી શકાય, પોતાને સંપર્ક કેવી રીતના કરી શકાય, ફિલ્ડમાં જઈને નેતાઓ સાથે કે બીજા રાજકીય આગેવાનો સાથે કોર્ડિનેટ કરીને લોકોનો સંપર્ક વધારેમાં વધારે કેવી રીતના કરી શકે, એની અનેક પ્રકારની જે તાલીમ છે એ મહિલાઓને આપવાની છે. એટલે કોઈ ટાર્ગેટ નથી રાખવામાં આવ્યો કે આવનારા સમયમાં આટલી બહેનો જોડશું, 2 મહિનામાં આટલી બહેનો જોડશું, પણ જે બહેનો જોડાવા માંગે છે, રાજકીય રીતે સશક્ત થવા માંગે છે, એનો સંપર્ક અવશ્ય કરશું. અને